રામ રામ, કેમ છો? મજામાં ને? હું પણ એકદમ મજામાં છું મિત્રો. ને ભાઈ, એક તમારા ફોનમાં હે ને એટલો પેસ ઘટે ને, અને વાત જ પૂછો, એક વીડિયો બનાવવો એટલે પાંચ વીડિયો કાઢવા પડે. એક વીડિયો બનાવો એટલે પાંચ કાઢી નાખવાના. હમણાં આગળ બાર જીબી ખાલી કરી ખાલી કર્યું ને એક પાછું એકાદો બે વીડિયો બનાવીને ફોર કેમ હાલતો એટલે હે ને જરાક સ્પેસ વધારે લે. હવે કંઈક કરવું જોઈએ નવા જૂન, નહીં હાલે નકર. બાકી જો ભેહું પોર્યું હ મલક માઈના ઓ ભાઈ, ફોર કેમાં ઉતરે પણ આઈફોન નથી આપણી પાસે એટલું, એટલે થોડુંક આપણી પાસે છે સાદો સિમ્પલ ને એન્ડ્રોઈડ એન્ડ્રોઈડ છે, એન્ડ્રોઈડ, આઈઓએસ નથી. તો એવું છે ભાઈ. બાકી આપણે લાકડીની ઠેલીને પાણીની હીહો ને નાસ્તો ને બાકીના પોદરા ને કેમ આમ થઈ રહ્યું હો? હો, જરાક પછી નથી ગયું. હા, હવે રેવડી છું ને. તો આપણે એક વાસડો દેવાનો હોય, જો કંઈ લેવો હોય તો કહીજો, કોન્ટેક્ટ કરજો. જરિયો વાંસરે વાસડો છે, કંઈ ઘટે નહીં એવું, આમાં એવું બધું નહીં દેખાય. હમણાં વાત કરી નાખી કે આપણે પાસે નથી એવું હોય ને. બાકી જાય નદી આવી ગઈ ઘડીકમાં પાણીની. કેમ આવી છે તમને ખબર છે ને? રેડી થાય પછી હું હાલો હવે ધીમે ધીમે આમ સડાવી આવેલી સાઈડ ને આપણું ગોડાઉન આવે જ છે આનો, જે આનું ઘર આપણે કહીએ તો આમ જાઉં હું ફેરવીને લઈ જાઉં હું આમ ઓલી સાઈડ ને પછી છે ને પાણી પાણી પાઈને પછી પાછા પુગાડી દઉં એમ. ને સવારમાં આ સાઈડ લઈને આવીએ ને એટલે અહીં નથી ચડતા સવારમાં. સવારમાં એને ઓલી સાઈડ મજા આવે ને આ બપોર કેડે અહીં એવું કંઈ ન હોય, આ તો જીમ જીને મજા આવે એમ. સવારમાં હું સારતો હોય તો પછી હું આમ જવા દઉં ઓલી સાઈડ, મને અહીં આમી ન ઉગે સવારમાં આ સરાને એટલે ન મજા આવે, પછી આમ જવા દઉં. બપોર કેડે અહીં હોય એવું હે. ને તમે થોડોક સપોર્ટ કરો ને ભાઈ, મને કરો ને ભાઈ થોડોક સપોર્ટ, કેમ ન કરો? જરાક હું અહીંયા આગળ વધું કે નથી વધારવું આગળ? વધારો નહીં હવે ભાઈ, તમારે ખાલી એક સબસ્ક્રાઈબ જ કરવાનું, કંઈ નહીં, લાલ બટન આમ કરીને ટકને અડી લેવાનું એટલે થઈ ગયું. એમાં લાંબુ કંઈ હોય નહીં. બાકીના પવન આવે હાઈ ક્લાસનો અને વ્યૂ જો તમે અત્યારનો. હવે આપણે આમ ને ધારે હેઠે ઉતારો ઓલી સાઈડ. હું મને બ્લોગ બનાવતો આવડતો નથી, હું બનાવું જીમ આવે એ અમુક તો હું બનાવીને ખાલી એમણે બનાવીને ડિલીટ કરી નાખું, મેલવા નિમિત્ત ન થઈ પછી એ હું હું બોલતો મને ન ખબર હોય પછી ન તો કે મેલાય, પણ હું નથી મેલતો. હવે મેલી, તમે બધા સપોર્ટ કરો તો મેલી, બાકી નહીં મેલું. ના ના, એવું નથી, મેલી પણ હું છે ને, તમે જરાક મને સબસ્ક્રાઈબ કરતા જાવ ને ને કહેતા જાઓ કેવો વીડિયો લાગે, કેવી મારી એક્ટિંગ લાગે. હું તો હાવ ભૂંડો જ લાગતો હોઈશ જો કે, મને ખબર છે, નો ડાઉટ. જોઈ લો, અહીંયા કાંટા બેહેડાથી. એ ઊભી રે, સાની મની રે, મારા કાંટા કાઢવા લે. બસ, પણ હવે ઊભી રે ને ભાઈ, સાની મની. આ હે ને કાંટા કાઢીએ ને બસ. એ જોઈ લો, આ કાંટો લાકડી આડી એવી છે, દેખાણું છે. જો હજી એક ત્યાં રહ્યો આ સાઈડ. હાલો ભાઈ, નાસ્તો કરવા. This is a ચોકડી, આપને તો કભી દેખા નહીં હોગા. This is a Bhakarwadi. હાલ નહીં ભાઈ, ઝૂમ કે સબ કઈ નહીં ઝૂમ. હાલો તો જરાક મારું ટેલેન્ટ જો તમે. હજી નથી તૂટ્યું. હાલો, તે થઈ ગયું કમ્પ્લીટ. એ વીડમાં ઉડે બહુ મજા થયા કરો. ભેહું સટક્યું એની રીતના ને આપણે પછી નાસ્તો હોય, ભૂખ લાગી ગઈ હોય જીરી જીરી, નાસ્તો કરતા હોય શાંતિથી પાણા ઉપર બેસીને. એટલે એમ પાણા નથી. હાલો નાસ્તો કરવા. ભેહું ખાઈને હું નાસ્તો કરું. નાસ્તામાં એક જ છે, બીજું કંઈ નથી. આપણે થોડુંક કટક બટક કરી ને પાણી હાલતા કરી દીધા હે. તો જાય ઓ જો ભાઈ, આવા છોડો દેવાનો હે, દોઢ વરનો છો ને આ દેવાનો હે. જો કોઈ જોતો હોય, જોડ કરવી હોય તો બે કરના છે. અને બાકીને જો હાયલા જઈ રહ્યા હે બધા હો. બાવડ મછલી મછલી ઓ અલે આ જો ભાઈ, લાકડી પીળી પોરની ફાડ નાખી હતી મેં. મેં ખોઈ દે નથી, પોરની નથી, અવારની જ છે.
ને હું મારે કેવું તો કે હું ભૂલી ગયો છે ને ભાઈ, હું ભૂલકણો બહુ છે. જો એને ખબર છે કે પાણી પાવા કાયમ લઈ જતા હોય ને, કાયમ એટલે બે ત્રણ દી ક્યાં હે, ભાઈ એક હાકલ મારીને હાલતા થઈ ગયા. એટલે એટલે એનો મતલબ એ કે એનો મતલબ કંઈ નહીં. તો બાકીને કંઈ છે નહીં જાજુ હવે લાંબુ આમાં. જો મોરલાઈ કડા કરી કેવી મસ્ત લાગે. જગ્યા છે એની, ડખો નથી કરવો જોઈએ. જો જો કડા ભેગી કરી લીધી. આપણે ભાગી ગયા, ખોટો હેરાન નથી કરવું એને. જો એના કાયમની એની જગ્યા છે અહીંયાની. ત્યાં ભેહું કદાચ સરતી તો આજ અવાજ આવ્યો ને કુદરત લાગે, એ ભેહું ત્યાં સરતી હોય તો એને કંઈ ફેર ન પડે, એ ત્યાં જ હોય, એની આ જગ્યા થઈ ગઈ છે. હાલો તો આપણે મળીએ હવે, પાણી પાઈ લઈએ પાછા. અહીંયા તો કર્યું આગળ રહીએ. એને હે ને મારા ભાઈ સારતો હોય એટલે એ ઘેર વહી જાય, એને જવા દે, પછી બહુ એલું ન કરવાનું, હું સટકવા ન દઉં એને, જરાય સટકવા નહીં દેવાની, તો તો હેવા થઈ જાય કાજે. આજે ભાગતી હતી પણ હું ના ના ના. તો ગેંગ પૂકી ગયા આખી. ઠેકાણા તો નથી પી ગયા, થોડાક સેટા હે જાય પી ગયા, થોડોક જ છે. હું તમને ગોડાઉન બતાવું આખું. હાલો, કોઈ એમાં જોયું નથી, કોઈ ગોડાઉન ગોડાઉન કોઈ નથી જોયું. એ હા અમે લોડાણ. This is Mathad, this is Tilu. આગળ जाई है रही है वो है लोडन, एंड उसके पीछे जो है उसका नाम है सांढी, અને અમારી શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો હાંઢી. હા હા હા, કેસા લગા મજાક. જો આગળ જઈને નામ છે લોડણ, હાંઢી, પેલી ખીરું, પેલી હખલ, પછી આ ટીલુડી, આ મથડ, આ મોટો ઢબલો, એલો ઝીણકો ઢબલો, એલો કાન, એલો ગોફો ને આ કાનો.
વાસડાના નામ, ગાયુના ને ભેહોના નામ બધાને રાખવાના. જો આપણું દોદાવન છે, દોદાવન. હાલો તો હું તમને હે ને પુગાડીને બતાવું હમણાં આગળ. જ્યાં ગોડાઉન પૂગીને ધવાડી કરી દીધી. અહીંથી તમને બારીયાથી કદાચ કંઈક દેખાતું હશે. હા, જો આ બધા પોયરા બારોબર. ઓ હાંકવા જવા પેલા હે ને ધવાડી કરી લો. ને જો ગોડાઉન કંઈક એવડું હે, એક પાડી અહીં બાંધી, એક ખૂણામાં બાંધી ને એક વાસણો અહીં બાંધ્યો ને આવી. ઓ હાલો તો હવે હે ને ધવાડી તો થઈ ગઈ. હાલો એક કટકો ગયો, એક કટકો ગયો. હું થોડુંક માંડો અહીં હુકેલ પડ્યું હતું તે ધવાડી કરી નાખી એની. હવે આ આગળ ગલ ગોટો થઈ જાય. પવન અહીં આવે એટલે કે ઉપાધિ જેવું નથી. પવન નાડી હે ને ને અહીં ઘડી ખોવાનું બપોરે વહેલો આવીને. મારો ઢેબલો હું કાલે હા કાલે કઈ ના લે ટીલો. પછી આ પોદરા ખેહવાના હે, પાવડો માં પડ્યું તો ભલે પડ્યું, એને નથી કંઈક જરૂર ખેહવાની. ને આપણો શા બનાવ્યો તો બપોરે આપણો ઓલબૂટ હું નથી પહેરતો. હાલો હાલો હવે હે ને હું બાંધીને નિરાંતે મળું પછી. હાલો તો હવે ડાયરાન રામે રામ ને ભેહું બંધાઈ ગયું, ગાવડિયો ને બધાય. હવે હે ને આને દોવાની ઉતાવળ થાય. આને મમ્મમ કડવું કા ઘેટા બધે જા બંધાઈ જાય બધા કમ્પ્લેટ. સારું હાલો તો હાલો તો મળ્યા પછી હવે નેક્સ્ટ વ્લોગમાં. ડાયરાન રામે રામ. કેવો લાગે જરાક વિલોગ કેતા રહીજો હો. હજી તો દો આવવાની બાકી છે, તો ઘેરે જવું જો પેલા ખોળ ખોળ લેવા. હાલો તો મળ્યા પછી, બાય બાય, ટાટા.